જો માને પછી હું બંધ ચિંતન કરું.
પણ એ એમ કે ને કે જે સાવ વિવર્ત ભ્રાંતિ વાળો હોય એના માટે લોક સંગ્રહ કરું છું.
લોકો જ કહે છે.
જનકાદય.
લોક સંગ્રહમાં બહુ ચાલ્યું છે. લોક સંગ્રહમાં બહુ ચાલે છે અત્યારે.
નહીં, તમે અર્થ કરો છો એવો અર્થ ન થાય. લોક સંગ્રહ કરવો, લોકો ભેળા કરવા, એને લોક સંગ્રહ કહેવાય.
ભેગા કરવા, એમાં ધન સંગ્રહ હોય, સંપત્તિ પ્રોપર્ટી સંગ્રહ હોય.
ભાઈ આઠ ને પંદર થઈ છે, બોલો.
બસ થોડુંક જ છે, અઢાર અઢાર સુધીમાં તો થઈ જશે.
થોડું છે. હાલો હાલો, થવા દે.
વિરાટ
હમ
વિરાટ બાર બ્રહ્માંડ રૂપે રહેલ છે અને અંદર હું છું, તમે ઇત્યાદિ વ્યષ્ટિ સમષ્ટિ રૂપે અને પંચભૂત રૂપે તથા ભૌતિક પદાર્થ રૂપે રહેલ છે. તે પોતે સ્વસ્વરૂપની અંદર આત્મરામપણે આત્મારામપણે રહ્યા છે. કાષ્ઠ મૌનને
અંદર, સ્વસ્વરૂપની અંદર, આ અંદર આવ્યું
તે પોતે સ્વસ્વરૂપની અંદર આત્મારામપણે રહ્યા છે.
એટલે અહીંયા બહાર નહીં, અહીંયા અંદર.
કાષ્ઠ મૌનને ધારણ કરી રહ્યા છે અને પાષાણની પેઠે જડ છે, છતાં તે
એકચ્યુઅલી એકચ્યુઅલી એ છે સુસુપ્ત મૌન. કાષ્ઠ મૌન જડ મૌન છે, એ ત્રણ બધા મૌન આગળ આવી ગયા. આ છે પણ બહારથી જે જોઈએ તો જડ જેવા લાગે છે, એટલે કાષ્ઠ મૌન રહે, પણ અંદરથી સુસુપ્ત મૌન છે.
તે પોતે સ્વસ્વરૂપની અંદર આત્મારામપણે રહ્યા છે, કાષ્ઠ મૌનને ધારણ કરી રહ્યા છે અને પાષાણની પેઠે જડ છે, છતાં તે ચિદરૂપે એક રસમય અને જડતા રહિત ચૈતન્ય રૂપે જ સર્વદા રહેલ છે. વિરાટની પેઠે તત્વજ્ઞ પુરુષ પણ પોતાની સ્થિતિ જાળવી રાખે છે. જેમ લતા, તૃણ અને કાષ્ઠ પ્રતિમા વગેરેને પ્રથમ રજ્જુ આદિ વડે બાંધી રાખી પછી છોડી દેવામાં આવે તો પણ તે કશું બોલ્યા ચાલ્યા વિના મૌન ધારણ કરી રાખે છે, તેમ તત્વજ્ઞ પુરુષ પણ પોતાના કોઈના તરફથી માન અપમાન થાય તો પણ તે બાબતમાં આનંદ, ક્રોધ આદિ ભાવ ન બતાવતા મૌન જ ધારણ કરી રાખે છે. જેમ જળના પ્રવાહને રોકી રાખવામાં આવે કે તોડી નાખવામાં આવે તો પણ તે પોતાની પૂર્વ સ્થિતિને છોડતો નથી, તેમ તત્વજ્ઞ પુરુષ પણ નાના પ્રકારના કાર્યમાં પ્રવૃત્તિ કર્યા કરે છે તો પણ શિલાના ગર્ભની પેઠે તે સદા શાંત ચિત્તવાળો અને નિર્વિકાર જ રહે છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણના નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો વિરાટાત્મ વર્ણન નામનો સર્ગ ચુમ્મોતેરમો સમાપ્ત.
આઠ ને નવ ને આઠ સત્તર. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ.
ઓમ ઓમ.
આ લોકોને અગિયાર વચનામૃત આપો, ઈશ્વર પ્રભુને એ લોકોને, પછી રહી જાય પાછું. અને બીજા બધા પણ જેને બાકી હોય બધાને અગિયાર અગિયાર આપો. પછી અયોધ્યા રામ મંદિરનો પ્રસાદ આપો અને મોટા અંબાજીનો પ્રસાદ આપો. શું આપ્યું? નવા વાળા જ આપ્યા? આ આ બેઠા જ પાછળ. મોટા અંબાજીનો પ્રસાદ જેને બાકી હોય લ્યો, હાથ ઊંચો કરીને. રોજ અપાય છે. આ બાજુ આ બાજુ બધાને અપાઈ ગયો? હજી કોઈ પાછળ બાકી? નવાવાળા આવી ગયો બધાને? પછી રામ અયોધ્યા રામ મંદિરનો પ્રસાદ આપો. આવ્યો? તમને આવ્યો? ના, એને નથી આપ્યો. જો આ નવાવાળા પ્રભુ છે, પાછળ નવાવાળા બધાને આવી ગયો અયોધ્યા રામ મંદિર. વચનામૃત આપો અગિયાર અગિયાર. અને અહીંના જે આવ્યા એને નિરપેક્ષ બાકી હોય તો આપો. એ અહીંયા આવ્યા અહીંના જે હોય આ લોકો નવાવાળાને જે બાકી એના અગિયાર અગિયાર વચનામૃત આપો. અને અહીંના જે છે એને નિરપેક્ષ આપો. એટલે ત્રણ હશે, ત્રણ અહીંનાને ત્રણ બાકી હશે જે આજે જ આવ્યા હોય.
જો ધનજી પ્રભુ નિરપેક્ષ સત મળ્યું? આમને બાકી છે? મળ્યું? હા, કોણ બાકી છે નિરપેક્ષ? આ પેલા પાછળ બેઠા આ પ્રભુને બધું આપ્યું? ના, ઝીંડવા ઝીંડવાથી ને નિરપેક્ષ સત મળ્યું એમને? ઝીંડવાવાળાને મળી ગયું? અચ્છા, હોળીને દિવસે આપ્યું હતું નહીં? અચ્છા અચ્છા, આ તો નવાવાળા નહોતા હોળીને દિવસે, એમને આપ્યું? હા, પણ આ બાકી, તમે બાકી ને, એટલે અગિયાર અગિયાર આપ્યા ને એમને? એમને આપ્યા, ઈશ્વર પ્રભુને આપ્યા ને? પછી અમને
આવો, આવી આવી આવી.
પછી અમને આગળ બેઠા સામે ચીનુ પ્રભુ બાકી છે કે આવ્યા? ચીનુ પ્રભુને આપ્યા અને આ આગળ બેઠા એને નવા એ નહીં. હા, તમે તમે આ આગળ બેઠા ચશ્મા પહેરીને. અરે એ નહીં, હા, અરે આ ખુરશીમાં બેઠા એ ચીનુ પ્રભુ છે. લીધા? પણ પેલા નવાના પેલા પ્રભુ છે ને એવા લાગે છે, ખબર છે? શું નામ પેલા આવ્યા નથી? પેલા શું નામ? નહીં નહીં, હે, મોહન પ્રભુ. આ મોહન પ્રભુ જેવા નથી લાગતા? જો લાગે છે કે નહીં? હા, ગમે ત્યાંથી સેમ્પલ લો, હરખું જ આવે. અચ્છા, મૂળજી પ્રભુને આપ્યા? મૂળજી પ્રભુને પાછળ આપ્યા બધા? અચ્છા. હમ હમ. કેવો પ્રકાશ છે?
અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય સાક્ષી. પ્રભુ ગજેન્દ્ર પ્રભુ રવિવારે આવવાના છે, તો બલદેવ પ્રભુએ જે પ્રસાદ રાખ્યો છે, તો અમારે કાલે વાત થઈ હતી એમની સાથે, તો મેં કીધું ગરમીમાં શીરો રાખ્યો તો કંઈક ઠંડુ કંઈક રાખો એવું કહ્યું અમે.
હા,
ગરમ અત્યારે ઉનાળા ભગવાન છે તો શીરો ગરમ પ્રસાદ થાય, તો કીધું કંઈક ઠંડુ. અમે લાંબા ઉત્સવમાં હોળીમાં અમે શ્રીખંડ પ્રસાદ રાખ્યો હતો, તો કંઈક ઠંડુ રાખો. તો એવું કહેતા હતા કે અમે કેરીનો રસ રાખીએ એવું પૂછતા હતા. કે પ્રભુ સાથે ઉલ્લેખ કરી લો.
શેનો?
કેરીનો રસ.
તો ત્યાંથી લાવશો?
હા, ત્યાંથી લાવશે ગાંધીનગર.
ઠંડો? તો પછી શીરાની જરૂર નહીં પછી.
એટલે પ્રભુ જેમ કેમ પ્રભુ
બે નો હોય, એક જ હોય ને.
એક જ રાખવાનું.
ફ્રોઝન એટલે સારી સ્ટાન્ડર્ડ વસ્તુમાંથી લાવશે.
પણ એ કોમર્શિયલમાં તો ન મજા આવે. એ તો બધું કલર એ નાખે, સુગર એ નાખે, બધું કરે, એમાં ન મજા આવે. એ તો તમે રસ કાઢો તો
શ્રીખંડ પ્રસાદ જેવું કહીએ તો
ચાલે. એ અહીંથી જ અહીંથી જ છે ને, પેલો કઈ કંપનીનો આવે છે?
ફરકી.
તો અહીંથી જ થઈ જશે ને? પણ એ તો તમે કેટલા છો એના ઉપર બને ને.
વાત કરીએ.
એ તો એ કે પછી કહીશ એવું કીધું, એટલે પૂછી લ્યો.
એસી ભાઈ કાલમાં કંઈક કહેતા હતા એસી ભાઈ,
આગલે દાડે કહેવાનું, આગલે દાડે કહેવાનું, આગળના દિવસે કહેવાનું કીધું હતું.
પણ શ્રીખંડવાળાને તમારે કહેવું પડે ને.
એટલે બે દિવસ પહેલા કહેવું પડે ને. નહીં, એસી સો ભાવિક એસી કે સો ભાવિક જેવું થાય.
કિલોના પેકેટો મળે પ્રભુ.
એમના
ના ના, બધા થઈ એસી ભાવિકથી સો ભાવિકની વચ્ચે થાય.
કેટલા એ કીધું છે એમણે?
ના, એટલે તો છતાં કીધું પ્રભુ સાહેબ વાત કરી લઈએ અમે ફોનમાં, એમ છે કે આવવું પડે.
કરો કે ભાઈ તમારા કેટલા છે, પછી અહીંના જેટલા હોય જોડ બધા જોડીને.
કિલોના પેકિંગ તો મળી રહે. કિલો વાળો પેકિંગ તો મળી રહે. કિલો મોટા ના એ નહીં રાખતા લોકો.
ઓમ ઓમ ઓમ.
અહીં મળશે ને?
હા, કિલો વાળો તો મળી રહેશે.
તો
એ જે લાવો છો એ સારી ક્વોલિટી,
હા, ફરકી.
કેરીનો રસ છે ને એ તો કોમર્શિયલ હોય, એટલે એમાં તો એસેન્સ ને શ્રીખંડ એસેન્સ ને એવું બધું હોય,
હા.
ખાંડ એ હોય, કલર એ હોય,
ખાંડ પણ હોય, કલર પણ હોય,
એ પ્યોર એન્ડ શ્યોર ન હોય.
એ પ્યોર ના હોય એમ. હા, તો શ્રીખંડ પ્રસાદ રખાય, અહીંયા ફરકીનો મળે છે. અને એમાં આપણે કેટલા ભાવિક થશે એ પ્રમાણે કહેવાનું, કેટલા ભાવિક ટોટલ થશે.
તો એમને શીરોનો ભાવ હોય તો ભલે ને રહેવા દો ને, હું વાંધો.
એ હારું પ્રભુ, ગોળનો શીરો હારો, શ્રીખંડ ખોડ ને બધી આવે.
હા,
એ તો હવે હું તમને બે દિવસમાં કહું છું.
હમ.
ના ના,
શીરા પ્રસાદ બરાબર.
શીરો બરાબર છે.
હા
હા સર, હા, શીરા પ્રસાદ બરાબર છે, બધા ભાવિકો એવું કહે.
હા, હવાજમાં ને હવાજમાં ખોડ.
હા તો બરાબર.
હા
હા, એમાં નાખે તો ખરા જ કોમર્શિયલમાં.
હા,
અને પેલા ખમણનું?
એવું કે પ્રભુ માટે ખમણ પેલું ખીરું લાવશે અહીંયા બનાવશે.
ના, અમે તો અહીંયા ફૂલ પ્રસાદ લઈએ જ છીએ અહીંયા. અમે અમે ચારીનો ફૂલ પ્રસાદ લઈએ છીએ, એટલે જરૂર નહીં. હવે તમે ગોળનો શીરો પ્રસાદ બરાબર છે
બરોબર.
અને ખમણ પ્રસાદ બહારથી લાવવાની કહેતા એ કંઈ એવું કહેતા ખમણ બહારથી લાવીશું અમે, એવું કે બધા માટે.
બધા માટે, એ જરૂર ખરી.
અમે બનાવી શકીએ છીએ, ગમે તેટલા બનાવવા હોય.
અહીં બનાવે હું પ્રભુ, સરસ બનાવતા હોય છે.
તો અહીંયા બનાવી શકે બધા ભાવિકો એવું કહે,
કદાચ બનાવવું હોય તો અહીંયા બનાવતા હોય, બહારથી લાવવું એના કરતા.
બહારથી લાવવાની જરૂર નહીં.
બરાબર.
અહીંયા બધા ભાવિકો કે બનાવી શકે છે એવું.
હવે તમારા કેટલા ભાવિકો છે કયો?
તમારે કેટલા ભાવિકો છે એ કહો.
તમારે ચાલીસ તો ચાલીસ આજુબાજુ ખરા.
ચાલીસ ભાવિક.
હજી વધશે?
હજી વધશે?
કદાચ વધે તો પાંચ દસ વધે.
પાંચ દસ વધે, પચાસ ગણો.
પચાસ ગણો.
હા બરાબર.
બરાબર છે, પચાસ ભાવિક.
હા, તમારા કેટલા હોય છે?
રવિવાર છે.
રવિવાર રવિવાર છે ને,
એટલે પચાસ બીજા,
પચાસ ના થાય પ્રભુ,
પચાસ ના થતા,
અમને તો એમનામાં ગણશે પછી પાછા.
પચાસ નહીં થતા, તે પોત્રીસ ભાવિક હોય વધારે.
ત્રીસ પાંત્રીસ વધારે વધારે.
પાંત્રીસ, આ તો પંચ્યાસી,
પાંત્રીસ બીજા, પંચ્યાસી ભાવિક થાય. હા,
બસ.
બરાબર.
અહીંના પાંત્રીસ,
અહીંના પાંત્રીસ.
હા બરાબર.
હા હા, તો ખાલી આપણે જેમ છે એમ શ્રીખંડ અરે શીરા પ્રસાદ રાખવાનો છે અને ખમણ પ્રસાદનો ભાવ હોય તો અહીંયા બનાવવાનો, બહારથી નહીં લાવવાનો.
એ તો પેલા ખમણ બને ને નાયલોન ખમણ.
બધા અહીંયા બધા બધા બને છે, પ્રભુ માટે પણ બને, લાવવાનું નથી.
હા તો બરાબર, સારું સારું.
હા, પ્રભુની અહીંયા ફૂલ પ્રસાદ છે, બહારથી નહીં લાવવાના.
એટલે બહારથી નહીં લાવવાનું.
પ્રભુ એ ઘરે પ્રભુ માટે ઘરે બનાવો તો કહેતા ભાવ કરતા હતા, પ્રભુ માટે અમે બનાવીએ તો
પણ અહીં આવીને બનાવો કઈ અહીં મટીરિયલ તમારી મરજી મુજબ લો, પણ અહીં આવીને બનાવો.
અહીંયા આવીને બનાવશે. હા, એવું જ કહેતા હતા.
ના ના, એમ નહીં, એને ઘરે બનાવવાનો ભાવ હોય તો ભલે બનાવે.
ભલે.
હા, ઘરે જ બનાવવાની વાત છે.
હા, ઘરે
હા, પ્રભુ માટેનો પ્રસાદ ઘરે બનાવો તો ખાંડ નહીં નાખવાની પ્રભુ માટે.
પણ ખાંડ નહીં નાખવાની.
એટલે ખમણમાં ને
હા, ખમણમાં વાટીદાળના
એમાં એમાં તો ખમણમાં ખાંડ ના આવે, ખાંડ આવે જ નહીં.
આવે જ નહીં એવું કે વાટીદાળના ખમણમાં ખાંડ ના આવે.
આ લોકો બનાવે છે ને એમાં ખાંડ આવે છે.
એ અલગ ખમણ હોય પ્રભુ, એ તો નાયલોન ખમણ હશે, આ વાટીદાળના ખમણ એટલે આમાં ના આવે.
આપણે આપણે નાયલોન વાળા નથી, કોટન વાળા છે.
એટલે પ્રભુ માટે બનાવજો અને એમાં ખાંડ ના આવવી જોઈએ, હે ઘરે બનાવવાના.
ના ના, ખાંડ નાખવાની આવે જ નહીં એમાં.
હા, લઈ જજો.
હા હા
બરાબર. અને એ ખીરું જ લેતા આવીશું.
હા હા, બરાબર. અને બનાવવાનું અહીંયા.
આ લેતા આવીશું અને બનાવીશું ત્યાં.
હા
કોટન કોટન
હા
બનાવીને લાવીએ તમે
નાયલોન નહીં.
હા પ્રભુ, હા. ઓમ ઓમ ઓમ.
નાયલોન નહીં ચાલતા.
ખીરું બનાવીને ખીરું જ લેતા આવીએ ને.
કેવો પ્રકાશ છે?
હા, ખીરું બનાવીને લેતો આવવાનું પ્રભુના પ્રસાદ માટેનું, અહીંયા બનાવવાના, બરાબર ને?
અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.
ઓમ ઓમ ઓમ.
જો હૈ સો હૈ, જો હૈ સો હૈ.
જય પ્રભુ. ઓમ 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 ઓમ.
ઓમ ઓમ ઓમ. તમને વચનામૃત બધા મળ્યા ને?
મળી મળી.
હમ. પેલા આનંદ પ્રભુ, પેલું વચનામૃત મોકલ્યું છે, એના પાંચ બોર્ડ બનાવવાના છે, ખબર છે?
હા પ્રભુ, હા.
બની જશે, બની ગયા હશે.
ના, બની નહીં ગયા, બની જશે.
કેમ કેમ ક્યારના આપ્યા? બે દિવસ થયા.
એટલે પછી એમને ખબર નથી કે બની ગયા કે નહીં એમ.
બનવા જ જોઈએ.
એટલે બની જશે. આપણે તો પ્રભુ શનિવાર શનિવાર લાવતા હોય ને, એટલે અમે એમ કે એ તો આગળવાળું તો ખરું, પણ બીજું એક બોર્ડ આવશે હજી એવું કહેતા બધા. બીજું કદાચ બીજું આવે.
આ બનાવી જ દો પાંચ.
હા, થઈ જશે પ્રભુ. આ તો લગભગ થઈ પણ ગયા છે, પૂછી લઈએ, કન્ફર્મ કરી લઈએ.
ના
ઓમ.
લગાવી જ દેવાના.
હા, લાગી જ જશે.
પણ એ એને કયો, પ્રભુ કયો કે વચનામૃતે બનાવી દો, સ્ટીકરે બનાવી દો અને ફ્રેમ ફ્રેમે બનાવી દો.
ફ્રેમ.
દસ ફ્રેમ, દસ દસ પાંચ તો દસ ફ્રેમ બને ને, દસ ફ્રેમે બનાવી દો.
હા, ફ્રેમ તો થઈ જ જશે. હા હા
એટલે વચનામૃત બનશે તો ફ્રેમ બનશે.
હા
એટલે પેલા વચનામૃત બનાવી દો, ફ્રેમ બનાવીને રવિવારે આપી દો.
હા હા. ઓમ ઓમ ઓમ.
ના, ઓમ ઓમ ઓમ. એટલે વચનામૃતને સ્ટીકર બનાવી દો તો વચનામૃત બને તો દસ ફ્રેમે બની જાય ને. હા, કાંઈ નહીં તો પછી બનાવજો, પણ વચનામૃત બને તો ફ્રેમે, વચનામૃત ફ્રેમ અહીંયા આવી જાય ને, રવિવારે આપી દેવાય ને. અને ફ્રેમે બનાવી દો. હા, દસ ફ્રેમ થઈ જાય ને. હા, તો રવિવારે આવી જાય ને. આજ તો બુધવાર છે ને, એટલે બુધ, ગુરુ, શુક્ર, શનિ, ચાર દિવસ છે ને.
હા,
હા, તો બે રવિવારે આવી જવા જોઈએ. ઓમ ઓમ ઓમ. બોર્ડ પણ.
લાગી જશે, થઈ જશે.
હમ.
હા હા, તો એ તો એમાં વાંધો નહીં. એ એવું કંઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી, એ એમ થયા કરે. ઘણાને કંઈ નિમિત્ત હોય ને.
જે પ્રભુ વિવેક
પણ હવે તો એકસો બેતાળીસ થઈ ગયા, એકસો ચુમ્માલીસની જ જગ્યા છે.
પહેલાં લખાઈ પછી જવાનું થયું એટલે
હવે તો ઘણાના એ તો બદલાય છે, ઘણાના બદલાય છે. હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કાંઈ. નર્મદા પરિક્રમા હાર્ડ એન્ડ ફાસ્ટ નથી, અમેરિકા હાર્ડ એન્ડ ફાસ્ટ છે. ડોલર અને ભોગો હાર્ડ એન્ડ ફાસ્ટ,
એવું નથી પ્રભુ, એ હોય ત્યાંથી કે આવો હોય.
ડોલર અને ભોગો હાર્ડ એન્ડ ફાસ્ટ છે. નર્મદા પરિક્રમા હાર્ડ એન્ડ ફાસ્ટ નથી. પેલા અમે જોયું હતું કે પેલા તમારા એલઆઈસીમાં હતા ને
અમીચંદ અમીચંદ પ્રભુ.
અમીચંદ પ્રભુ, એ એ અમેરિકાથી આવ્યા ને પછી અમે જે વચનામૃત બધાને આપવા માટે આપતા હતા, એટલે પેલા હતા, પેલા તમારા ચોરીવાડના પ્રજાપતિ પ્રભુ
કાનજી પ્રભુ, કાનજી પ્રભુ.
કાનજી પ્રભુ, કાનજી.
કાંચી પ્રભુ, તમે સમજાવીએ ને કે નવામાં આ રીતે આપવાના, આંસલપુર આવી રીતે આપવાના, આ એમ, તો એને સમજાતું જ નહોતું. એટલે આપણે આમ ખબર પડી જાય કે અસ્તવ્યસ્ત થઈ ગયું છે મગજ. જે ડોલર ભોગો પાછળ હોય ને તો એના મગજ અસ્તવ્યસ્ત થઈ ગયા છે એવું અનુભવ્યું છે. ન ખ્યાલ આવે.
થાય, અસર તો થાય ને.
અને અને ઇન્ડિયન હોય, વેદાંત બ્રહ્માંડ બધું બોલતો હોય ને તો એનું અસ્તવ્યસ્ત હોય છે. તો પછી યુએસએ વાળાને તો હોય જ, એમાં હું નવાય.
તો મારે અમારે ઘેરથી આવવાનું છે, એમને તે એમને ઓપરેશન કરાવેલું બે, એટલે એમ કે મારે આગળની સીટો મળે તો થોડું અનુકૂળ વધારે તો થઈ શકે એમ છે.
ક્યાં ગયા રમણ પ્રભુને? હા બોલો.
કપિલા મળી.
બોલો.
એટલે એમને ઓપરેશન કરાવેલું છે એટલે થોડું આગળની
એમના ઘેરથી ઓપરેશન કરાવ્યું છે, આવવાના છે?
આવવાના છે, ઈચ્છા કે આગળની સીટ મળે એવું થાય તો સર.
એટલે એક જણનું લખાવ્યું હતું કે બે જણનું?
ના, બે જણના લખાય પેલા.
હા, તો એને ઓપરેશન કરાવ્યું છે, એટલે એને આગળની હા બોલો.
આગળની સીટ એટલે આમાં એર સસ્પેન્શન વાળું, આગળ પાછળનો બહુ ફેર નહીં પડે, પણ નીચે જોવો એમને.
એ તો જોઈએ, પણ થોડું આગળ મળે તો એમ કે એમનું એમ કેવું છે કે પાછા મુસાફરીમાં તો નહીં સહન થાય બધું.
ઉતરવા નીકળવાનું
ચાલવાનું ઓછું પડે,
નીકળવાનું.
ઉતરવાનું નજીક પડે.
એટલે એમનું એવું હતું કે જો આગળ
તો પછી તો બીજે બધે તીર્થોમાં કેવી રીતે વિચારશે?
હમ પછી ત્યાં નીચે ઉતરીને ઉઠા ઉઠા.
એમ તો ચલાય ખરું ખરું, પણ પેલું જમ્પણ આવવાનું એવું બધું થાય ને પાછું
ના, જમ્પ ન આવે. આ બસમાં પેલું છે ને એ તો.
એર સસ્પેન્સ, એર સસ્પેન્શન
હે
એકાદ દિવસ કે સહન કરવાનું, જો ફરતું હોય ને પાછું રોટેશન વાળું હોય તો એકાદ દિવસ તો સહન કરી લેવાય, પણ પાછું એકની એક બધા દિવસ હું કરવાનું તો
air air
હા, તો પણ આગળ આપવાનો શું વાંધો છે?
આપીશું બરોબર, ક્યાં ના પાડી?
બસ બે જ, એ બે જણને આગળ
બરાબર.
પ્રભુ
આપો,
જય જય પ્રભુ.
પ્રભુને હા હા.
બરાબર? હા બસ.
પણ તો પછી
પછી આગળ વાળા પાછળ મૂકવું પડશે એટલે એ
ના, એ તો એમ કહેતા હતા એકાદ દિવસ હોય ને ફરતું હોય ને તો અમારે એકાદ દિવસ આવે તો વેઠી લઈએ એમ. તો
ના, પણ એમાં પેલું સસ્પેન્શન છે એટલે એમાં જમ્પ
સસ્પેન્સ.
જમ્પ ન આવે, સમય જાય.
હા, એટલે આગળ સમય જાય એટલે.
હા, જમ્પ ન આવે, પણ ચાલવાનું હોય એટલું વધારે પડતું તો પછી બીજે ચાલવાનું બધું કેવી રીતે ચાલશે?
એમ તો ચલાય, પણ નીચે તો ચલાય છે બધા.
એમ. હમ.
ધીરે ધીરે ચલાય, થોડું ધીમે ધીમે ચલાય, થોડું ધીમે ધીમે ચલાય એમ ચલાય ખરું.
શું આમ ગામમાં કોઈને મળવા જવું હોય તો ચલાય?
હા, ચલાય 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 ચલાય.
હા, ચલાય.
એ કઈ હા, એકાદ એકાદ કિલોમીટર ચલાય એમ તો,
ગામમાં કોઈને મળવા જવું હોય તો
આવું ચાલે, આવું ચાલે.
એકાદ કિલોમીટર ચલાય એમ તો ધીરે ધીરે.
અચ્છા, આગળ કરી દેજો, બરાબર.
સાહેબ
એટલે નવું જે લિસ્ટ બનાવો એ છપાવો ને તો બરાબર એક્ઝેક્ટ કરાવજો પાછું
હા, હા, કરીશ પ્રભુ, એ તો પ્રભુ બતાવીને જ કરીશ.
બધું. હા, કમ્પ્લીટ થઈ જાય ચુમ્માલીસ એટલે કરી દેવાનું.
પછી હા,
જય.
હોસલપુર પશા પ્રભુ મળ્યા હતા, જય પ્રભુ કહે છે એ કે હું સાંભળું છું, મારો છોકરો કરી આપે આ મોબાઈલ પર સાંભળ્યું પ્રભુ કહેતા.
પછી પ્રભુ એક પ્રાર્થના બીજી કે પ્રભુ અમુક વખત માઇકમાંથી નથી બોલતા એટલે અમારે તો નથી સંભળાતું, એટલે સતત જે વાતો કરતા હોય બધી વાતો સાંભળી હોય તો.
એટલે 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 તમારે એમ એમ જાણવું કે આપણે સાંભળવા જેવું નહીં હોય.
ના ના, એવું નથી, બધું સાંભળવું છે અમારે પ્રભુ,
તો એની માટે અહીં રહેવાનું,
હા, એના માટે હોય તો
શું એના માટે?
અહીં રહેવાનું.
અહીં રહેવાનું એવું.
ના ના, એવું નહીં,
બધાને લાભ મળે પ્રભુ.
બરાબર છે.
તો આ રમકડામાં પ્રભુ ડાયરેક્ટ કરીએ ને એટલે પ્રભુ બહાર બોલો તો એ ના આવે અંદર, માઇક સિવાય
અંદર બહારનો વિવેક તો આજે થઈ ગયો છે.
એકદમ પરફેક્ટ.
હમ. અચ્છા, આજ તો છો ને કે નીકળવાનું?
ના નીકળવાનું
અચ્છા અચ્છા, એમની સેવા આવી ગઈ ને?
આપવાના આપવા જાય
એમાં.
અચ્છા, એક જ જણની બાકી?
લઈ લે. ના,
ના,
બે બે
બે
બેવાની બાકી,
એ નહીં.
બે બાકી રાખી હતી કે અમે અઠવાડિયા પછી આવી માડીને
મારી બેવાની.
બેવાની બાકી જ છે.
બેવાનું.
હા, બે જણની. અચ્છા અચ્છા, બરાબર. તો ચા નાસ્તો તો લીધો?
હાલ
હા, હવે હવે આવ્યા ચાલુ તત્વ બોધ થયો ત્યારે
હમણાં
લેવાનો છે ને?
હવે લેવાનો. હા,
તો લેજો બધા.
આમ જોઈએ ને પ્રભુ તો કલ્પના છે જ નહીં, પણ જ્યાં જોઈએ તો મોટા ભાગે વિવરણ, વર્તન, વ્યવહાર બધું બધું કલ્પના વાતો પણ કલ્પના જ થાય, જે નથી એની જ વાતો થાય મોટા ભાગે.
સાંભળો, નથી ને કલ્પના નથી ને, બસ.
જો હે સો હે.
એ જ છે, એની જ વાતો થાય છે એમ માનવું પડે.
એમ નહીં,
તો
નહીં.
છે તો છે જ, એટલે વાતો નહીં ગણવાની, એ તો વિવર્તમાં આવે, એટલે વિવર્ત નથી, એટલે એટલે કાંઈ વાંધો નહીં, નથી એનો હું વાંધો?
હમ હા, એ છે જ નથી, કશું વાંધો
હા, અને છે એ તો સ્વયં છે, એ તો પોતે જ છે, સમજાય છે?
એ તો છે જ, છે જ, પોતે છે,
એટલે એમાં કોઈ વાંધો નથી, એટલે કોઈ વાંધો છે જ નહીં. ક્લિયર થાય? સૂર્યનારાયણ ભગવાન છે જ, એટલે એમાંય કોઈ વાંધો નથી એનોય.
છે જ, વાંધો નથી,
અને એમાં રાત્રિનો અંધકાર છે જ નહીં, એટલે એનોય કોઈ વાંધો નથી. નથી એનો કોઈ વાંધો નથી.
વાંધો નથી. પૂર્ણ બધા પૂર્ણ બધા તો હા
નથી ને ગણીએ ને એટલે એમ આવું કેમ ચાલે છે? હે, પણ નથી એટલે નથી.
નથી.
ન કહેવાય. બધા આપો ચા નાસ્તો ફૂલ બનાવ્યું છે ને?
હા. હા.
કેમ છે રાજુ વાત થઈ નથી?
ઠરી ગયો લાગે, બાકી ફોન આવી ગયા.
ઠરી ગયો.
ઠરી ગયો એવું લાગે, બાકી ફોન આવી ગયા.
તમારે કહેવાય અમારે અમારે ઠરી જવાનું કર્યું છે. અંદર ઠરી જવાનું નથી કર્યું?
કર્યું.
કેટલા ડબલા ચાલુ રાખો છો?
એકાદ રાતે તો એકાદ,
ચાર ત્રણ ચાર હતો, પણ એક જ રાખીએ.
રાત્રે એક જ ચાલુ તો પણ એને ઓછું કરવું પડે.
હવે બહુ ઠંડુ થઈ જાય પ્રભુ, બહુ ઠંડુ થઈ જાય.
એક જ બહુ ઠંડુ થઈ.
એક ચાલુ રાખીએ તો એ ચાલે.
એક જ બહુ થઈ જાય રાતે.
તો અમે ગામડે જઈને આવી ગયા, કાકીને દવા લેવા જવાનું. મારા કાકી પડી ગઈ ને.
હા.
તમે આ કહીએ ને પ્રભુ કહીએ ને કે ના બરાબર છે, તો ના મુકાય. એમ નહીં, તમે આમ ના પાડી તો કે આમ જ કરો પ્રભુ, તમે પણ અમારે શું છે કે તમને લાવવા છે.